dumper ફરી વળતા યુવકનું મોત, શરીર ફાડીને અવશેષો રસ્તા પર વિખેરાયા. ઝેરોક્સની દુકાનેથી પરત ફરતી વખતે ચિક્કાર દારૂ પીને dumper ચાલકે ટક્કર મારતા બે યુવક બાઇક સાથે નીચે પટકાયા. પોલીસ પુત્રના કમરના ભાગેથી ડમ્પરનું વ્હીકલ ફરી વળ્યું. વડોદરાના સોમા તળાવ વિસ્તારમાં આવેલી એસએસવી સ્કૂલ પાસે ગત રાત્રે અકસ્માતની ઘટના સામે આવી, જેમાં એક વિદ્યાર્થીનું મોત થયું. આ ઘટનાક્રમમાં મૃતક વડોદરા ટ્રાફિક પોલીસમાં કામ કરતા હેડ કોન્સ્ટેબલનો પુત્ર હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતમાં dumper ચાલકે ત્રીસ ફૂટ જેટલી બાઇક ઢસડી હતી. આ દરમિયાન dumper યુવક પર ફરી વળતા તેનું શરીર ફાડીને અવશેષો રસ્તા પર વિખેરાયા હતા. આ ઘટના બાદ dumper તથા અન્ય ભારદારી વાહનો યમરાજ બનીને રોડ પર ફરી રહ્યા હોવાની ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. હવે બેફામ dumper ચાલકો સામે કાર્યવાહી કરવા માટે શું પગલાં લેવાય તે જોવું રહ્યું. કપુરાઈ પોલીસ મથકમાં ખુલજીભાઈ જગુભાઈ રાઠવાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ શહેર ટ્રાફિક પોલીસ શાખામાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. તેમના સંતાનમાં નિખિલ અને જયંત એમ બે પુત્રો છે, જેમાં પુત્ર જયંત ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો હતો. ગત રાત્રે નવ વાગ્યે તે નોકરી પરથી પરત આવ્યા બાદ પરિવારજનને ત્યાં મરણ પ્રસંગમાં જવાનું હોવાને કારણે ત્યાં ગયો હતો. દરમિયાન તેના પત્નીના મોબાઈલ પર ફોન આવ્યો અને જણાવ્યું કે પુત્ર જયંતનો એસએસવી સ્કૂલ પાસે અકસ્માત થયો છે. બાદમાં તેઓ તુરંત ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યાં જઈને જોતા જ ટોળું એકત્ર થઈ ગયું હતું અને તેમનો પુત્ર જયંત રસ્તા પર ઊંધા મોઢે પડેલો દેખાયો. તેનો પ્રાઇવેટ પાર્ટ ફાટીને બહાર નીકળી ગયો હતો. તેની પાસે એક dumper ઊભું હતું. ડમ્પરના આગળના ભાગે બાઇક ફસાયેલું હતું. સ્થાનિકો પાસેથી તેમણે જાણ્યું કે dumper ચાલકે અડફેટમાં લેતા બાઇક આગળના ભાગે ફસાયું હતું, છતાં dumper ચાલકે dumper ઊભું રાખ્યું ન હતું અને બાઇકને ત્રીસ ફૂટ દૂર સુધી ઢસડી ગયો હતો. dumper ચાલક દારૂના નશામાં હતો. આ ઘટનામાં કાર્તિક મહેન્દ્રભાઈ શર્માને પણ ઈજાઓ પહોંચી હતી. બાદમાં તેમના પુત્રને એસએસજી હોસ્પિટલમાં લાવતા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. જે બાદ તેઓ કાર્તિક શર્માને મળવા ખાનગી હોસ્પિટલ પહોંચ્યા, જ્યાં જાણવા મળ્યું કે બંને બાઇક પર સોમા તળાવ ખાતે આવેલી ઝેરોક્સની દુકાનમાં ગયા હતા. ત્યાંથી પરત ફરતી વખતે ડમ્પરે ટક્કર મારતા બાઇક સાથે તેઓ નીચે પછડાયા. જયંતની કમરના ભાગેથી ડમ્પરનું વ્હીલ ફરી વળ્યું અને અકસ્માતમાં તેઓ બાઇક પરથી ફંગોળાઈને નીચે પડ્યા. લોકોએ બૂમાબૂમ કરી, છતાં dumper ચાલકે બાઇકને ઢસડવાનું શરૂ જ રાખ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને ઉપરોક્ત મામલે અજાણ્યા dumper ચાલક સામે કપુરાઈ પોલીસ મથકમાં ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.